ગત તારીખ પચીસમી નવેમ્બર બે હજાર ચોવીસના અંકલેશ્વર જીઆઈડીસી માં રહેતા બાઇક સવાર બે અને પોલીસની ઓળખ આપી મહિલાને આટલા બધા સોનાના ઘરેણા પહેરી જાહેર રસ્તા પર નીકળવાનું નહીં મોટા સાહેબ જોશે તો ખીજવાશે આમ કહી તેઓએ મહિલા પાસે સોનાની બંગડી અને ચેઇન ઉતરાવી લીધા હતા અને તેઓએ જૈન દેરાસર સુધી મૂકી જવાનું કહ્યું હતું આ દરમિયાન બંને ઈસમોએ મહિલાને રૂમાલ આપી આમમાં તમારા ઘરેણા છે આમ કહી ત્યાંથી જતા રહ્યા હતા જોકે મહિલાએ રૂમાલ ખોલી જોતા અંદરથી કાંસકો નીકળ્યો હતો આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધતા પોલીસે તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસને સફળતા મળી છે જેઆઈડીસી પોલીસે આ મામલામાં આરોપી અને મુંબઈના કલ્યાણ સ્થિત પાટીલનગર અંબેવેલી પાસે રહેતો બાદશાહ ખાન કાઝી બાબુ ખાનની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે